હમ બે મિનિટ ચાલો.
ગઈ તારીખ પાંચ દસમાં રાત્રિના આશરે દોઢથી પોણા બે વાગ્યાના સમયમાં કૃષ્ણા પાર્ક સોસાયટી છે, ત્યાં ફરિયાદી ઉત્સવ કિરણભાઈ લોઢારી એ તથા એમના મધર ગરબીમાં રાતના સમયે બહાર ગયેલા હતા, ત્યારે બે અજાણ્યા ઈસમોએ આવી અને એમના ઘરમાં જે સોના ચાંદીની વસ્તુ હતી, આશરે અઢાર તોલા જેટલા સોનું હતું અને બીજી ચાંદીની વસ્તુ હતી, આ સિવાય સાડા દસ હજાર જેટલા રોકડા રૂપિયા હતા, એની ચોરી કરેલી હતી. સદરુ ગુનાની જાણ અમને સો નંબર કંટ્રોલ રૂમ મારફતે કમલાબાગ પીઆઈને થઈ. તાત્કાલિક કમલાબાગ પીઆઈ એમના ચાર જે પીએસઆઈ હતા એમના અંડરમાં દસ માણસોની ટીમ બનાવી, લોકલ જે કાંઈ પણ નેત્રમના સીસીટીવી કેમેરા છે, આ સિવાય આજુબાજુના સીસીટીવી કેમેરા છે, એ તમામને ચેક કરી ચોવીસ કલાકમાં જ આ લૂંટ ઘરફોડનો ભેદ ઉકેલી નાખ્યો છે અને અઠ્ઠાણું ટકા રિકવરી સાથે આ બંને જે ઈસમો છે એમને પકડી પાડ્યા છે. બંને ઈસમોનું, આરોપીઓનું નામ, એકનું નામ લેખરાજ છે અને એકનું નામ અરુણ કિશોર વાઘેલા છે અને હાલ આમના પ્રોડક્શનની કાર્યવાહી કોર્ટમાં ચાલુ છે. હા, આમાંથી એક આરોપી છે એની ઉપર અગાઉ પણ ચોરીની એક બે ફરિયાદો થયેલી છે અને આ કમલાબાગ પોલીસ સ્ટેશનના જૂના એમસીઆર. કમલાબાગ પીઆઈ કાનમિયા સાહેબ, કમલાબાગ ડી સ્ટાફ પીએસઆઈ એબી દેસાઈ, આ ઉપરાંત કમલાબાગ પીએસઆઈ મારું, આ તમામે પોતપોતાના બે બે માણસોની ટીમ બનાવેલી હતી. આ ઉપરાંત હ્યુમન રિસોર્સથી અમને જાણવા મળેલું હતું કે આ જે ઈસમ છે એ સીસીટીવી કેમેરામાં એને ગ્રે કલરનું ટી શર્ટ પહેરેલું હતું, બ્લેક કલરનું ટી શર્ટ પહેરેલું હતું, એ કરલીના પુલ પાસે ઊભો છે એવી અમને બાતમી મળેલી હતી અને એના આધારે આખું ડિટેક્શન થયેલું.
તમારા બે જ આરોપીઓ છે કે બીજા કોઈ અન્ય મદદગાર છે? અંદાજિત જે મુદ્દામાલ છે કેટલો કેટલો?
અંદાજિત મુદ્દામાલ સાડા નવ લાખ જેટલા રૂપિયાનું સોનું છે. આ ઉપરાંત પિસ્તાલીસથી પચાસ હજાર જેટલું ચાંદી છે અને આ ઉપરાંત સાડા દસથી બાર હજાર જેટલી રોકડ રકમ છે. અને આ સિવાય એક ઈસમ હજી છે જે જેની અવસ્થા કિશોર વયની છે, એટલે અમે એનું નામ દર્શાવી શકીએ એમ નથી.
કોકનો મોકલજે ને સ્ટાફ લો આવો.